જ્યાં જ્યાં મોટા મંદિરો છે, અનેક મોટા મંદિરો છે, પણ મંદિરોની સાથે જ્યાં સાધુ સમાજ, એકાંતિક ભક્ત જોડાયેલા હોય છે ને, ત્યાંની વસ્તુ બહુ અલગ હોય છે. ભારત વર્ષમાં અનેક યાત્રાના મોટા મોટા સ્થળો છે. એ મોટા મોટા સ્થળો કે ક્યાં ઘણી જગ્યાએ ભગવાન કે ભગવાનના ભક્તો સંતો જોડે જોડાયેલા, ઋષિ મુનિઓ જોડે જોડાયેલા હોય છે. પણ જ્યાં એ મંદિરો જોડે જ્યારે સાધુ હોય છે ને, ત્યાં આગળ એક વિશેષ પ્રકારનું ઘડતર હોય છે. અને એ ઘડતર જો કોઈ કરતું હોય ને તો સંત કરતા હોય છે. સંતની એક રુચિ જ હોય છે કે એ જે ભગવાન જોડે, એ એના જે ગુરુ જોડે જોડાયેલા હોય અને એ જે માર્ગમાં જોડાયા પછી એમણે જે ભગવાનને ભગવાનના જે ચરણનું સ્વરૂપનું સુખ લીધું હોય, એ યેન કેન પ્રકારે એના જોડે જોડાયેલા ભક્તોને, મંદિરમાં આવતા ભક્તોને કોઈ પણ રીતે પ્રવર્તાવા ફરતા હોય છે. એક વિશેષ લક્ષણ હોય છે. અને પરિણામે એ મંદિરનો જે ભક્તગણ હોય એ બીજા ભક્તગણ કરતા નિયમ, કરમ, ધર્મ, ઉપાસના, પૂજા પદ્ધતિ, દાન દક્ષિણાની રીતિ, એક ભક્તની બીજા ભક્ત જોડે વર્તવાની રીતિ એક અલગ પ્રકારની હોય છે. અલગ પ્રકારની કહેતા ભગવાનને ગમતી હોય એવી રુચિ હોય છે. અને એ જે ઉત્કૃષ્ટ સંપ્રદાય જે હોય છે એનું આખું અલગ વસ્તુ કહેતા ભગવાનને ગમતો સમાજ પેદા થાય તો અંતકાળે ભગવાન અવશ્ય એવા ભક્તોને લેવા આવતા હોય છે. સ્વામિનારાયણ સંપ્રદાયની સૌથી મોટી વિશેષતા એ છે કે ભગવાન સ્વામિનારાયણ જાતે મંદિરો તો બાંધ્યા, પણ સંતોનો એક સરસ મજાનો શિરસ્તો આપણને આપતા ગયા, શાસ્ત્રનો એક સરસ મજાનું અદ્ભુત ગ્રંથો આપણને આપ્યા, જેથી કરીને આપણા સંતો નાના મોટા પ્રકારે કથા વાર્તાના યોગ ઊભા કરતા જાય છે અને ભક્તોનું ઘડતર કરતા જાય છે. એ ન્યાયે આજે જ્યારથી આપણા મંદિરોમાં સંતો રહે છે ત્યારથી કથા વાર્તાના નાના મોટા પ્રસંગો કરતા હતા અને હવે તો મોટા કથાના પ્રસંગો કરતા એમાં જોત જોતામાં 30મી અભ્યુદય સભા આવી ગઈ.
શરૂઆત કરી, કેટલાક થોડાક હરિભક્તોને સ્વયંસેવકોથી શરૂઆત કરી હતી. આજે જોત જોતા હજારો ભક્ત, હજાર હજાર ભક્ત ભેગા થાય. નાના મોટા પ્રસંગો હોય તો સ્વામીને મરજીમાં વર્તાવ્યા અનેક હરિભક્તો જોડે જોડાતા થાય એવા ભક્તોનું ઘડતર આ સંતો છે. તો આવી સભાના આજના યજમાન ખાસ અમારા સદગુરુવર્ય ધ્યાની સ્વામીએ જે અમેરિકા ખાતે ચાર ચાર સ્થાનો બનાવ્યા છે, એ સ્થાનમાં સક્રિય ભાગ ભજવતા એવા પરેશભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ નડિયાદવાળા, એમના દીકરાનું આજે જે ચિરંજીવી નિહાર છે એનું આજે શુભ લગ્નની વિધિ ચાલી રહી છે. ત્યારે એમને ખાસ ઈચ્છા હતી કે આજે જ્યાં અમારા બાળકનો ચિરંજીવીનું જ્યાં શુભ લગ્ન અમેરિકા થઈ રહ્યું હોય તો આજે એની સભા અને અહીંના ભક્તોના આશીર્વાદ એમને મેળવવા હતા, તો આજે યજમાન પદે રહ્યા છે. એ તો અત્યારે આજે અમેરિકા છે, પણ એમના વતી એમના પરિવારમાંથી પરમ ભગવદ મિતુલભાઈ શંભુભાઈ પટેલ કરમસદ દ્વારા તથા અરવિંદભાઈ પટેલ રાજા કરમસદ દ્વારા અત્રે બંને ભક્તોને વિનંતી કરું, અત્રે આવશે અને વ્યાસાસને બિરાજમાન આપણા મંદિરના મહંત તથા સંત શ્રીજી પ્યારક સાહેબ બંનેનું સંત પુષ્પહાર પહેરાવી અને સર્વપ્રથમ સંતોનું પૂજન કરશે. તો આવો મિતુલભાઈ શંભુભાઈ પટેલ કરમસદ તથા અરવિંદભાઈ પટેલ રાજા કરમસદ બંને ભક્તો અત્રે આગળ આવશે. બોલો સ્વામિનારાયણ ભગવાન કી
જય.
આવો કિરણભાઈ પ્રફુલભાઈ, રાજાભાઈ ના આવ્યા તો કિરણભાઈ પ્રફુલભાઈ યજમાન પરિવાર વતી આવ્યા છે, તો અત્રે આપ આવશો. શિરોકડિયા હનુમાનજી મહારાજ કી
જય.
હવે આપણે શ્રીજી પ્યારક સ્વામીને આપણે વિનંતી કરીએ, સ્વામી આપ કથા.